ચારના કલાક જો.
એ ટીનાજી, વાગે.
અલ્યા ભોડો કરી તમે તો.
એ ટીના, હા, વાગી ને?
એ, મને ઠોકે ભોડો.
વાગી ને તમને?
હા.
હા, મને વાગી.
જો.
આમ તો બધા ગામ જે હે, ઘરે કોઈ નહીં, પપ્પા પપ્પા કોઈ ઘરે નહીં. તમારા દાદાનો રૂમ છે, એમાં એ કે કબાટ પડ્યું છે ને આ કબાટ કોઈ ખોલવું નહીં. અને એ કબાટમાં એવું તે શું હશે તે મને ના પાડે છે? મારા પપ્પાને ના ખોલવા દીધું દાદાએ, મને નહીં ખોલવા દીધું. એ કામ કરું, આજ તો કોઈ ઘરે નહીં તો કોઈ હે નહીં ત્યાં સુધી ખોલી નાખું ને ખોલીને જોઈ લઉં એવું તો શું સામાન પડ્યો એની અંદર તે ખોલવાની ના પાડે. લાય મને અત્યારે જવા દે, લાય મને જલ્દી જલ્દી જવા દે, કોઈ ઘરે નહીં ત્યાં સુધી ખોલી અને બધું ચેક કરી લઉં કમ્પ્લીટ. દાદાનો રૂમ હોય, રૂમ તો જો આ બા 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 વળી ગયા રૂમ, તેમાં તો કોઈને આવવા નહીં દેતા. આજે જ કબાટ છે દાદાનો, જો બધું ચેક કરો દે સામાન વામાન દાદા, એવું તો શું સામાનમાં પડ્યું? દાદાને ખોલવાનું ના પડે, હક્કા થઈ ગયો કબાટ. હા હા, દાદાના કબાટમાં તો શું આ બધે જૂનો સામાન પડ્યો હે બધો. આ શું પડ્યું હો? અરે આ તો ટોપી હે દાદાની. ટોપી મેં દાદાની ટોપી હે, લાઈન મને આજ પહેરવા દે ને, કેવી લાગે હે દાદાની ટોપી. દાદાની ટોપી તો અસલ હે હો. મસ્ત મજા આવે લે, દિમાગ આમ ફ્રી થઈ ગયું હાવ ટોપી પહેરીને તરત. મસ્ત હે, હવે આ પહેરી જ રાખવી હે આપણે, કાઢવી જ નહીં.
ના હે, શું આમ થયું મને? હે, ખાલી મને માર પુરાવું.
એટલે મને લાભુજી હામાં ધક્યા તો મારે હંગાત બોલ્યા નહીં, મારે હંગાત ભટકાણા તો કંઈ કીધું નહીં. લાભુજી ગમે એવું હોય મારે હંગાત ચમ ના બોલ્યા કે મારા રિહાણા છે કે શું? ના મને પાછો વળીને જવા દે, લાભુજી જોડે પૂછવા દે.
હારું, મને કોઈક ભટકાણું હોય, પણ કોણ ભટકાણું છે મને ખબર નહીં. મારો ભૂત તો નહીં હોય ને? હે, એ થાય તો ખરું, મને ખબર છે. હું આમ આમ થઈ ગયું, મને તો કંઈક થતું હતું, મને કંઈક વ્યાયામ કરી ગયું હોય, મારા બેટાનું કંઈક લાગ્યું, મને કોઈક ભટકાણું હોય ને એવું લાગતું હતું મને. પણ હવે હારું મને કંઈક વર્ગ્યું જ નહીં હોય ને. હા, હારું મને વ્યાયામ પડે, કંઈક થયું ખરું, મને તાવ ના આવી જાય સારું.
ના ના, હવે શ્યામમાં જઈને આવીને થાક્યો હું, કંટાળે હું. લા ઘડીક અહીંયા આરામ કરું. હવે ખાઈ પીને હવે 3-4 વાગ્યા સુધી શું કરીશ? ના ઘડીક આરામ કરવા દે, બેહવા દે. હા, એટલે શાંતિ.
લાઈને મારે તો ટીનાજી જોડે જવું પડશે આજ તો. મને સારું કંઈક વર્ગ્યું લાગે છે, ગમે તેથી કંઈક થયું ખરું. મારે ટીનાજી જોડે જવું. તમ ટીનાજી?
અરે આવો આવો લાભુજી, આવો. બેહો બેહો બેહો.
આવો, રામ રામ.
શું ભૂલા પડ્યા બધું?
એટલે જાતો તો માર્ગમાં અને વાસીદાનું મને સારું કંઈક ભટકાણું.
હે, એમ છે ભટકાણું વળી સાધન હતું તાણે?
ના ના, હું આમ જાતો હતો ને તો આમ 10 દિન થયું હોય તો મને સારું એમ લાગે મને કંઈ વર્ગ્યું જ નહીં ને.
હે, તે વર્ગી હોય તો ભોડો આવી શાંતિ તમે વાત કરતા હોય.
તો આ પેટમાં મને કાળજું ધક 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 થાય.
એવું ના હોય. તમે વાસીદા નામ કંઈક એવું લાગ્યો હોય ને આર પંપર જેવું, એટલે ગભરી ગયા હોય.
હા, ઓવે ઓવે, એવું થયું હોય.
હા, એવું થયું હોય ભોડો. અને વર્ગ્યું વર્ગ્યું હોય તો ભોડો આવું હાલત હોય, તરત તમે નખરા કરવા માંડો ભોડો.
મેં કીધું ટીનાજી જોડે જવું ને તો આનું સોલ્યુશન લઈ લ્યું કીધું.
હે, વાત સાચી હે, એવું કઈ થયું ના હોય. એવું મનમાં વ્યાયામ વ્યાયામ રાખશો નહીં, શાંતિને બેહો.
હા, ઓલું આંખ આમ ધબ બધી થયું હતું.
હે
તાણે મેં આમ જોયું
હે, કઈ દેખાણું નહીં એમ?
કંઈ જ નહીં, મેં કંઈ પાડ્યું જ નહીં.
હા, જબર કહેવાય.
અને મને એમ થઈ ગયું કે લાય મને ટીનાજી જોડે જવા દે ને
હે, હા, એ વાત સાચી. કઈ એવો ભોડો તમે કોઈ રાતે સપનું બપનું જોયું હોય એવું, અને પછી દાડે એવું આર પંપાર થયો હોય ભોડો, બીજું કઈ ના હોય.
એમ. બરાબર, આ એ વાત સાચી.
એવું ખોટું એમ ના રાખવાનું હોય ભોડો.
શું કહો ટીનાજી, મજા ને?
બસ શાંતિ છે. કેવું હે વણ મોલમાં કેવું હે?
સારું હોય.
સારું એમ ને?
લાભુજી, ચમ મને ભટકાણા હતા?
શું થાય હલ્યા પણ ભોડું?
લાભુજી, ચમ મને તમે બોલાયો નતો?
જો ટીનાજી કોક બોલે છે યાર.
હલ્યા પણ કોઈ તો બોલે તા હોય તો બોલે ને ભોડો, હોય વગર શું બોલે બોલે મંડ્યા હો ચાંદ ના કરતા થઈને.
પણ હું આભરું છું.
જો અલ્યા ભોડો જબર કરી તમે તો.
એ ટીનાજી વાગે. એ
અલ્યા એ પણ શું થાય ભોડું?
વાગે હે, કોક મને મારે હે ટીનાજી.
ના હોય એમ?
ઓવે, હા, વાગી ને, વાગી ને તમને?
ના હોય. અલ્યા એ મને ઠોકે ભોડું. હા ભોડો જો.
મને વાગી. જો જો,
અલ્યા એ, અલ્યા એ લાભુજી, સાચી હોતો તમારી.
એ મને આમ જો,
અરે મને ફોટો બે ત્રણ બૈડા બરગાડી કેવી સમસમે ફોટો તાણે.
તમને વરગાડી? તમે કહેતા હતા ને.
અરે મેં કીધું તમારું એમ લાગે ફોટો,
અરે હવે આમ નહીં, મને તો એ માર્ગમાં જતો હતો ને.
પણ એમ નહીં, આમ આપણાને દેખાય નહીં ને આપણાને મારતું હશે કોણ એમ કહું.
હા, હવે કોણ મારતું હશે?
આ જ વાત જોવાની હતી ને ફોટો.
મને તો કંઈક લાગે હે, મને કંઈક લાગે હે ભલા મને.
હે ફોટો તમે પણ આયા કઈ કાવતરું લઈને નિહાય ને મારા ઘરે. એક તો તમારી વાતે મને હેરાન કરે ફોટો.
ના ના, હું તમને કહેવા આવ્યો કારનો. એટલે હું તમને એ જ કહેવા આવ્યો, મને ભટકાણું અને આંચકો આવ્યો.
હે હે હે,
પછી મને અત્યારે શું માર્યું તમે જો, મને ચામઠા પડી ગયા બૈરા.
હા જોયું. એટલે મારા મનમાં તમે પાછા નાટક કરતા લાગો તે મારે મને બે વરગાડી ફોટો.
મેં તમને વરગાડી
આ બે ત્રણ મને ટોળી ખરી જાણે.
અને તમને બે ચોડી.
તમને વરગાડી કે નહીં?
હા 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 એ અલ્યા એ વાત સાચી છે, પણ હવે આનું કંઈ કરવું પડે ભોડું આ તો.
તમે આ આ કરવા માંડે ને, હું તો થોડો જતો હતો. જબર કેવા આમાં ખબર પડતી નહીં કઈ.
પણ આનું કારણ શું હશે એ કહું હું, કંઈક ગોતવું પડશે ભોડું.
કઈ ગોતવું તો પડશે આપણાનું.
હવે પણ આપણે તો ઓલા શું છે ખબર છે, ઓલા ભરતજી મેઠિયો ની બધા કોઈ આજ તો હાજર એ નહીં.
હે,
એક તો એ બધા આડાવરા બહાર ગયા હે, નકે આપણે એમને કંઈક જાણ કરવી.
મફતલાલ નહીં હોય ને ઘરે તો
શી ખબર એ બધા ચાહી જ નહીં ખબર આજ તો,
મફતલાલ ને બધા ગયા જ તો.
એ ગમે ત્યાં ગયા હોય. પણ મસરૂ કાકા હતા, જો કદાચ એ ભેગા થાય ને કામે કંઈક એમને આડાવરા જીવન જો આવે કે નહીં તો એમને વાત કરશું આપણે, બરોબર ને?
ના હા હોય, વાત સાચી હે. અને મસુ કાકા જાણતા હો તો કે આપણે મને જો જો ટીનાજી, જો સોરી પાઈમાં તો હા એમ મારે હે.
સારું જાઓ તો હવે કઈ વાંધો નહીં, શાંતિને બે. એટલે હજુ એવું થાય? હવે હવે કઈ વાંધો નહીં, રહો તો બેહો શાંતિ, આપણે બહાર નહીં જવું, બહાર નહીં જવું, આ બેહો.
નહીં જાવ આપણે, નહીં હું તો નહીં જવું.
એટલે મને લાભુજીએ ચમ કઈ જવાબ ના આલ્યો? મેં ધોલું મારી તો કે આ આ કરતા હતા, ટીનાજીએ કે આ આ, મને જવાબ જ ના આલ્યો મારા બેટે. નક્કી આ ટોપીમાં કંઈક લાગે હે, નક્કી આ ટોપી હું કાઢીને જઉં પાછો ફરીને એટલે ખબર પડી રહે. નક્કી પણ પાછો ફરીને જવા દે ટોપી કાઢી. હા, હવે જવા દે મને ટોપી કાઢીને, ટોપી દેખાડવી ને આમ સાહેબ કોઠે રાખવી. હા, બેઠા લાભુજી ને ટીનાજી બે જણા.
એટલે આવો મફતલાલ,
આવો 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 મફતલાલ આવો.
અલ્યા ટીનાજી, લાભુજી,
શું કહો? બેહો બેહો.
આ બેહો બેહો બેહો.
શું કહો, શાંતિ?
શાંતિ શાંતિ
આ બેઠા ભોડો જુઓ ને, હો નરવા બેઠા હતા.
એમ કેવું ચાલે લાભુજી?
ચાલે તો સારું, પણ થોડી તકલીફ થઈ મને.
તમારે વળી શું તકલીફ પડી વળી?
એટલે આ મફતલાલ તમને શું વાત કરું, હું આ માર્ગે હેડી જતો હતો ને તો મને તો હાલો ફીધીને ભટકાણું.
હા હા, શું ભટકાણું વળી એવું?
શું ભટકાણું મને નહીં ખબર.
એમ
તે મને એમ થયું કંઈક મને વરગાડ વર્ગ્યો છે, શું થયું ને હું ટીનાજી જોડે આવ્યો.
એમ,
ટીનાજીને આવી વાત કરતો હતો, પછી તો મને બે ત્રણ થોડું સાકે.
હા એમ.
અરે તું આમ જો
હાલે હવે સાપટું પડી રહી તમારે ભોળું.
પૂછો ટીનાજીને પૂછો તો
એમ ટીનાજીને ઝાપટી?
અલ્યા ભોડો ગમે એ હોય,
પૂછો.
એટલે આ કઈ હોય નહીં ભોળું લાભુજી.
પણ પેલા તો મેં એમની વાત માની નહીં.
એમ
હા
મેં તો ભોડો આ તો તમે ખોટું કહેતા લાગા છે તે, પણ એમને દેતા ત્યાં પણ એવું નહીં મફતલાલ, પછી તો મને બે વરગાડી
વાહ રાજે, મને એવું લાગે લાભુજી ખોટું જ બોલતા લાગે. આ કાયમ છે એવા નહીં આમને ખોટું બોલવાનું.
બે જબરદસ્ત
ભોડો
તમને બે વાર ગાડી.
તો
તાણે, એટલે કાંઈક ગમે કંઈક હોય ભોડો.
ગમે તે થતું હોય, બાકી આમ મને તો માર્યો ને
હા
હા જબરજસ્ત
આંખમાં દર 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 આહુડા આવી ગયા હતા.
એમ
અને ટીનાજી કે ના હોય ભલામાં, ટીનાજીને ખેંચી બે ત્રણ તેમને
બે એમને વરગાડી ગઈ નહીં.
તો એવું તો શું હશે તાણ?
ખેંચી. હું તો દોડવા જતો હતો.
એમ
એ ખબર પાછું દેખાતું નહીં કઈ,
હા દેખાતું નહીં,
ના હોય.
ખાલી આમ તમને આમ દઈ દે ને આમ ફટાકો વાગે જબરજસ્ત, પણ આપણને દેખાય નહીં.
હા એમ તો લાભુજી આ તો જબર કહેવાય, આ શું હશે તો?
હવે ગમે એવું હોય મારું શું.
ખબર નહીં હારું.
એમ
હા
એટલે ટીનાજી ટોપી લાવ્યા મફતલાલ તું જો
લા ટોપી ભડું લાયો તો મારે હતું આ તડકાની પહેરવા થાય એટલે.
લાવો મને લાવો. આ પાઘડી કરતા ટોપી સારી લાગશે, આલો મને
ના ના, તમારે બરોબર છે, પાઘડી બરોબર, આ ટોપી મારા જીવન બરોબર છે.
અલ્યા લઈ લો ને, ઉત્તરાયણના દાડે પતંગ ચગાવવામાં તડકો ના આવે પડું.
ટોપી સારી હે એમ હો.
અલે આલન મફતલાલ પણ આવી ટોપી બીજી લઈ લેવા પડો.
અલા પણ આ લાભ એવું નહીં, તમે બીજી લઈ આવજો. આ તો હું લાવ્યો હું
એમ
લ્યો
મારા ભોડું તડકો તમને
ના હાલે.
તમે કહો ભાઈબંધ ભાઈબંધ, આ તો આ ટોપીમાં આવે પડો.
તમ તાર તમારે જોતી હોય તો બીજી લાવી દઈશ. હું જાઉં એટલે હાલ લેતો હોઈશ.
હા તે આવી લેતા આવજો મારે ટોપી સારી હો.
હા આવી જ લેતો હોઈશ તમ તારો.
ટોપી હારી એમ તો એટલે જ કહું.
હા મને તડકાની હિસાબે ભોડું આ તડકો જ લાગે કે નહીં એટલે પહેરવા થાય મેં તું.
બરાબર. ના ના, સારું સારું.
એમ ને? હારું તાર બે હતા, હું જઉં.
પણ આ ભડો ખબર રાખજો હો, તમારી હંગાત આવું કઈ થાય નહીં ભોડું.
ઓવે
હા, વાત સાચી.
તો જબરજસ્ત
હવે લાભુજી,
તમારે જો આવું થયું અમારે
થઈ ગયો
મારે ધ્યાન તો રાખવું જ પડશે.
થાય. ઓવે
તાણે.
હા, એમ એવું હે?
તમને વસૂલ છીએ. હા, મને તો હબ દિન થયું ને તો ટીનાજી ના પણ ટીનાજીને હપકાય એટલે ખા.
લે, ટીનાજીને હપકાયા,
તાણે અરે ભડો મને બે એવી
હા,
જબર કહેવાય.
ઝાકાઈને બૈરામ તાણે.
લ્યો,
ના માને તમને એવું થાય છે, તમે નહીં માનતા ને તમને એવું થવાનું જો.
ના હવે તમે બે કહો, હવે મને તો ખબર નહીં આમ વાત મેં.
આ તો એ જેને વીતે એને ખબર પડે પડો.
હા, એને ખબર પડે.
પેલા હું એને તો માનતો લાભુજીની વાત, પછી મારો વારો લીધો પડો.
સાચી વાત.
ભાઈ માન્યા.
તો બે હતા, હું જવું હવે
હા જાઓ,
એ હા
હો,
આવજો તાણ.
મફતલાલ.
મારે થોડું કામ એટલે.
હા જાઓ.
હા, મારા વિશે જો મફતલાલ તો ટોપી હારી લાયા હે.
એટલે આ ના સીધી રીતે ના ના હાલે કોઈ પડો પહેરવા, આપણા નાલતા છે
એટલું એવું લાગે ઘરે પડ્યું ચોરી કરી આવવાની જરૂર નહીં.
ઈ જ કરાય આમ તો.
હા, લાભુજીને એમને હવે હું દેખાણો, અત્યાર સુધી ટોપી પહેરી ના દેખાણો. આ લાભુજીને એમને તો લ્યો હવે ખબર પડી લાભુજીને એમની. હવે તો નક્કી આ ટોપી પહેરીને બધાને હેરાન કરવા. તેમાં પણ મને આ ઘરનો દરવાજો દાદાએ ખોલવા નતો દીધો. વાહ વાહ, દાદાની ટોપી જડી ગઈ, મજા આવી ગઈ હો. એ આ પ્યારું હા, એટલે ગુમ. હવે જાઉં મસરૂજીને વાળીએ. ચલો. હા, મજા આવી, મજા આવી, ટોપી પહેરીને મજા આવી, દાદાની ટોપી મજા આવી. હવે બધાને હેરાન કરું. જો અત્યાર સુધી બહુ મને હેરાન કરે ને અમને, હવે હેરાન કરીશું બધાને. હેરાન કરું. હા, મસરૂજી બેઠા, મને ગલી કરવા દે.
એ લે ગલી ગલી લ્યા, કઈ હે ને ગલી ગલી. અલ્યા અલ્યા, શું થાય હે આવું ગલી ગલી? કઈ હે નહીં. લ્યા લ્યા એ લ્યા ગલી ગલી લ્યા. એ એ મારી પાકડી ક્યાં છે? એ હે, પાકડી પડી ગઈ.
મજા આવી, મજા આવી,
એ હે, કઈ હે નહીં. અલ્યા અલ્યા, એ એ હે લ્યા. એ એ લ્યા,
મજા આવી, મજા આવી.
કઈ હે નહીં. હારું, મને તો જબર બીક લાગે. હે, પાકડી ને બધું પાડી દીધું. હા, શું આમ થાય? મારે તો ટીના જીમને ભેગું થવું પડશે. આ તો શેતર જ્યાં ઘઉં હે ગમે હોય, નકરી ગલગલી કરતો હતો અને પાકડી નાખી દીધી મારી. એનો અલ્યા શું હે અલ્યા? ત્યાં તો મારે અલ્યા એ ગલગલી અલ્યા.
હા, મસૂરજીને હેરાન કર્યા, બહુ મજા આવી હતી. હવે મસૂરજી પાસે મને ટોપી કાઢીને જવા દે એટલે ખબર પડે. હા, હવે મસૂરજી પાસે જવું પાછો વળીને.
હા, આ તો કોઈ દી નહીં, આ તો ભૂત એક શું, આ તો ખબર જ પડતી નહીં. મને તો તાવ આવી ગયો આમે ને આમે આજ તો.
ના મસૂરજી, ચમ આ રીતે બેઠા હો ભડું?
અરે.
હા મસૂરજી.
હે?
ચમ આ રીતે બેઠા હો ભડું?
મને તો આજ તો માથું ને માથું દુખો, મને તાવ આવી ગયો મને તો.
ચમ શું થયું વળી?
ગમે હોય તોલું મારતો તો નકર ગલી ગલી કરી દીધો.
ચા કરે વળી?
આ કણે.
હા, શું હોય? આજ કઈ નહીં ભોડું.
તાવ આવી ગયો, માથું દુખવા મળ્યું.
એ આ ભોડું, હા, આ તો કઈ નહીં. આ શું હે તમારે વાડીએ?
હવે શું કરું કો, કંઈક લાગે હે.
એટલે આ કઈ નહીં મસૂરજી ભોડું, આ શું નજીક તમારે આજે ભારો કઈ?
હે? કઈ દેખાતું નતું.
એમ?
હવે.
અને શું થયું તું?
ગલગલી કરતો હતો ને તોલું મારી, મને તો અંધારા આવી ગયા હશે.
એમ?
હવે.
ના હોય.
મને તો તાવ આવી ગયો.
એટલે એવું તો આ શું હશે?
ગમે હોય.
મસૂરજી ભોડો, તમારો ખોટો વ્યાયામ હે આ રહ્યો ઈ.
પાઘડી પાડ દીધી મારી માથે.
એટલે આ ભોડો આવો વ્યાયામ ના રાખશો, આવો વ્યાયામ.
શું કરું?
કઈ ના હોય, શું હોય?
હે?
હે?
ટીના જીમને ભેગું થવું પડશે મારે.
એટલે આ કઈ ના હોય.
હે?
લ્યો, તમે જબર કહેવાય, લ્યો.
તાવ આવી ગયો મારે તો.
હા, લ્યો, આમે મસૂરજી શું થયું હશે? હા, તો હું જઉં હું હો. હા, મજા આવી જો. હવે હું દેખાતો જ નહીં ટોપું પહેરું એટલે. હા, ત્યાંમાં તાણે એટલે બાપુજી મને ભટકાણા તો ખબર ના પડવા દીધી. હા, મજા આવી ગઈ હો ટોપી. વાહ દાદા, વાહ દાદા, તમારી ટોપી ચડી, મને મજા આવી. હવે તો બધાને હેરાન કરું, આ ગામને હેરાન કરું. જુઓ તમે આ ટોપી પહેરીને મજા આવી.